જય જલારામ, જય સિયારામ. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. અને તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને કેટલા દિવસો પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જો અત્યારે છાંટા પડવા માંડ્યા છે અને અત્યારનું વ્યૂઝ બતાવો, મસ્ત જ છે. તો અત્યારનો વ્યૂઝ, વરસાદ આવે છે એ બધું ચાલુ જ છે. જો અહીંયા વરસાદ દેખાય, છાંટા પડે છે અત્યારે તો. હજી હજી ચાલુ જ છે છાંટા. અને ઉપર જો કે પૂરા વાદળા છવાઈ ગયા. તો આજ વરસાદ આવે છે અને અમે નાહી લઈ. આજે ફૂલ આવે ને તો આજે નાવું જ છે, બહુ ગરમી છે આજે તો. હવે છત્રી લઈ જશે, નકર તો મોબાઈલ પડી જશે, હું પણ પડી જઈશ અત્યારથી જ. હવે મેં છત્રી લઈ લીધી હતી અને હવે જ મેં છત્રી લીધી તો વધારે જ કંઈક છાંટા ખરવા માંડ્યા. સારું છત્રી લઈ લીધી, પલળી જાત નકર તો હું. અને તમને એક વાત કહેવી હતી કે હું ડાન્સ ક્લાસીસમાં જવાનું શરૂ થઈ ગઈ છું, કે હજી એના વિડીયોઝ નાખ્યા નથી, કે હું છે ને આ બ્લોગમાં છેલ્લે બ્લોગ્સની હે ને છેલ્લે હું વિડીયોઝ નાખીશ, બરાબર? અને આજ વખતે ગરબીમાં રહેવું છે ને એટલા માટે જ છે ને, એટલે ગરબીમાં રહેવાનું હતું ને એમ, એટલે આજ વખતે ક્લાસીસમાં, ડાન્સ ક્લાસીસમાં જવાની છું. એટલે તમે હું હમણાં છે ને વિડીયોઝ આ વચમાં જ અત્યારે મૂકી દઉં છું, જોઈ લો. જોયા હું કેવી રીતના રમું છું? એટલે તમે જોયા ને? હવે તો હું શોર્ટ વિડીયો છે ને ઓછા મૂકીશ ને લોંગ વિડીયો મારા ડેઈલી આવશે, એટલે ડેઈલી આવશે ને તમે જોજો. જો અત્યારે ફૂલ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો તો જો અવાજ આવે છે ને, તો પણ બહાર છત્રી લઈને મોબાઈલ લઈને રખડું છું. જો તમને બતાવું, આમ જો તો ખરા, વરસાદ આવવા માંડ્યો છે, ફૂલ ધમ ધક્કાર આવે છે અત્યારે તો. સારો આવવા માંડ્યો એટલી વારમાં. હવે હું છે ને વરસાદ વધારે જાય ને તો નાહી લઉં છું. મારે તો બહુ જ ગરમી થઈ છે ગાઈસ, એવડી ગરમી થઈ અત્યારે. સમજુ અમારે લીલું લીલું છે, ચોમા કેટલું બધું લીલું હોય. હવે અંધાઈ ઝાડવા લીલા થઈ જાય, મારે લીલા છમ છે. ઉપર તો જોવાય એવું નથી, નકર હજી હું ઉપર જાત તમને બતાવવા. તો ઉપર તો વરસાદ આવે છે, એટલે ઉપર વરસાદ આવે ને તો ન જોવાય. હાલો અંદર વયા જાય, ઉપર તો પડી. હજી હજી વરસાદ હવે જો અંદર વહી આવીને, અહીંયા આ વહી આવીને હે તો હવે રહી ગયો. જો તમને હા, એટલે આવું ઝીણા ઝીણા છૂટા પડે, એટલે અંદર આપણે બહાર ઉભા ને ત્યારે આવે, અંદર ઉભા ને તો નથી આવતો, એવો વરસાદ છે. હાલો હવે લેસન હજી મેં કીધું હવે છે ને, હવે દરરોજ કેટલા દિવસોથી બ્લોગ નહોતા નાખ્યા, કારણ કે છેલ્લે મારી દીદીની સગાઈમાં ગયા હતા ને ત્યારે ઠેઠ નાખ્યો, તો એ સિવાય મેં નહોતો નાખ્યો વરસાદને. અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ છે ને, વરસાદ તો બહુ જ આવે છે. અને જો પાછો વરસાદ આવે, અને હું અહીંયા ઊભી છું એટલે વરસાદ અને વધારે જ કંઈક આવવા માંડ્યો છે અને કેટલા દિવસથી બ્લોગમાં નહોતો આવ્યો, વરસાદ આવે છે. હજી કાલે પણ આવ્યો હતો, કાલે આવ્યો હતો, કાલે તો ઘડીક વાર આવ્યો હતો. અને કાલે હું ડાન્સ ક્લાસીસમાં ગઈ હતી ને ત્યારે જ આવ્યો હતો. તો હવે છે ને એ તમે જોયા ને એ મેં ફૂલ કાલે બહુ મોજ કરી હતી. હું જાઉં છું, ધારા જાય છે, અમે બે ક્લાસીસમાં જાય, કેમ કે મારે બેને છે ને ગરબીમાં રહેવાનું શોખ છે. દર વખતે તો નહોતા રહેતા ને આજ વખતે છે ને 10 પહેલાં 10મું છે, નકર મારે જો નવરાત્રિ પર શું કરીએ, મારે રમવું હોય ને ત્યાં તો અમે સીધા વયા જાય રાજકોટ. રાજકોટ જાય પછી ત્યાં અમે શું કહેવાય કે નવરાત્રિમાં ફૂલ ત્યાં પાર્ટી પ્લોટમાં રમવાનું હોય ને નવે 9 દિવસ એમાં છે અમે પાસ કઢવી નાખીએ. મારા ફઈને કહી કે પાસ કઢવી નાખો. પછી અમે છે ને પહેલાંની શનિ રવિમાં રજા આવતી હોય ને તો શનિ રવિ અમે 2 દી વયા છે રાજકોટ. રાજકોટ વયા જાય, શનિવારે જાય ને બપોર પછી અમે નીકળી જાય રાજકોટ. શનિવારે જઈ શકીએ, રવિવારે જઈ શકીએ. રવિવાર નથી રમી સીધા ઘરે એવું કરતા. આજ વખતે 10મું છે પહેલાં, એટલે 10મામાં તો આપણે બહાર ન જ નીકળી શકીએ ને કે પહેલાંને રજા ન પડાય ને એમાં ધ્યાન દેવું પડે. ટ્યુશન ચાલુ હોય એટલે ટ્યુશન તો રવિવારે ને તો ચાલ. આજ રવિવાર છે ને તો ભેલો સવારમાં ટ્યુશન જઈ આવ્યો અને અત્યારે તો એને કાલે એક્ઝામ છે એટલે એ વાંચે છે અત્યારે તો. અત્યારે તો વાંચશે જ, કારણ કે 10મું એ બહુ અઘરું લાગે. અત્યારે જે બપોરનો સમય થઈ ગયો હતો અને અત્યારે વાગ્યા તો 6 અને અત્યારે છે જો મારા હાથમાં ફૂલ. અને અહીંયા છે ને હું એકલી અત્યારે તૈયાર થઈ ગયા હતા અને હું એકલી જ તૈયાર ન થઈ, હજી થી હા ધારા બેન પણ તૈયાર થઈ ગયા હતા. કા ધારા, શું કામ આપણે બે તૈયાર થયા હતા?
વિડીયો બનાવવાનો હતો.
જો અમાર બેન વિડીયો બનાવતા ને એટલે એ તમે પહેલાં અત્યારે આ બ્લોગ આખો જોઈને પછી તમે એ વિડીયો જોઈ લેજો, કેમ કા ધારા, મજા આવી? આજે અમે બે નક્કી કર્યું હતું કે રવિવાર આપણે વિડીયો બનાવશી, એટલે છે ને આજે બનાવી જ નાખ્યો. કા ધારા, મજા આવી? એને પહેલાં આપણે શું કર્યું?
પેલા આપણે મેગી ખાધી.
જો મેગી તમારી દર વખતેની હોય જ. આજે વખતે ધારા પણ હતી, કારણ કે બપોરે અમે છે ને અહીંયા હતા, ઘરે ગીત સાંભળતા હતા અને પછી લેસન કર્યું ને એવું કર્યું અમે બે થઈને બપોરે. અને ધારા નખરા કોઈ દી મટતા નથી. જોયા ને અત્યારે કરતી હતી, તમે જોયા ને? એટલે ધારા છઠ્ઠા ધોરણમાં આવી ગઈ. કે ધારા, કેટલા નંબરો લાગતા આવ્યા હતા છઠ્ઠા ધોરણમાં?
નંબર નથી ખબર હોય.
જો એના ને એના નંબર એને ન ખબર હોય, ખબર હોય તો બોલશે ને. જો કેવી છે, ખોટાડી થઈ ગઈ હોય એમને.
ખબર.
ખોટું કે છે, ખોટું કે છે.
ટકા ખબર છે, ટકા.
કેટલા ટકા હે કહી દો હવે.
73.
73% આવ્યા છે એને. મને તો મેં તમને અગાઉ પહેલાં જ કહી દીધું હતું, તમને મારી ખબર હશે. અને અત્યારે આનાથી જો લીલા લીલા ઝાડવા તમને બધા જુઓ, આ હમધા લીલા ઝાડવા જો, જે કાંઈ ફૂલ અહીંયા બે ફૂલ હતા ને એ તો હે ને મેં બતાવ્યું, એને દેખાય છે જો બસ. અને અહીંયા પણ એવડા જ છે.
કાંટાવાળું ઝાડ છે.
આ તો કાંટાવાળું છે. જો અહીંયા.
અડશે તો કાંટો ખૂચી જાય.
અહીંયા આજ તો ક્લાસીસમાં આ પણ આવે છે ને, તું આવસ ને ક્લાસીસમાં?
હા.
મજા આવે છે તને? એટલે હવે ટ્યુશનમાં આપણે છૂટીને પછી જઈએ ને?
હા.
તને એમાંથી આવડી ગયા સ્ટેપ?
થોડા થોડા હો.
આ તો કરીને બતાવ ને આ જઈને.
નથી આવડતા એ.
આવડે જ છે, કરીને બતાવ. બ્લોગ અહીંયા જ રાખી. મારી નેક્સ્ટ બ્લોગમાં તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને તમે મારી ચેનલ નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી જ નાખજો. Bye bye.